ભરૂચ જિલ્લામાં હનુમાનજીની જન્મ જયંતિને લઈ મંદિરોમાં વિવિધ ધાર્મિક કાર્યક્રમોના આયોજનો કરવામાં આવ્યા હતા. ભરૂચના રોકડિયા હનુમાન મંદિર કસક નર્મદા નદીના કાંઠે આવેલું મંદિર છે. આ મંદિરને પૌરાણિક માનવામાં આવે છે અને આ મંદિરે પાણીમાં તરી શકે તેવો પથ્થર નર્મદા નદીના પૂરમાં આવ્યો હતો અને આજે પણ આ પથ્થરની પૂજા અર્ચના ભક્તો કરી રહ્યા છે. રોકડિયા હનુમાન મંદિરે હનુમાન જયંતિ નિમિત્તે વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે, જેના ભાગરૂપે હનુમાન જયંતિ મહોત્સવ નિમિત્તે 1111 મોતીચૂરના લાડુનો ભોગ ધરાવી ભક્તોમાં આકર્ષણનું કેન્દ્ર ઊભું કર્યું હતું. સવારથી જ રોકડિયા હનુમાન મંદિરે ભક્તો દર્શન અર્થે ઉમટી પડ્યા હતા અને મંદિરમાં મહાપ્રસાદીનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. ભરૂચના મહાત્મા ગાંધી રોડ ઉપર આવેલા ભીડભંજન હનુમાન મંદિર ખાતે પણ 600 વર્ષ પુરાણું મંદિર આવેલું છે. આ મંદિરમાં નાના મોટા સાત હનુમાનજી સ્થાપિત છે. સાથે આ મંદિર નજીક એક પાતાળ કૂવો આવેલો છે, જેમાં હનુમાનજી બિરાજમાન હોવાનું માનવામાં આવે છે. હનુમાનજીને ચઢાવવામાં આવતું તેલ કૂવામાં જતું હોવાના કારણે ભીડભંજન હનુમાન મંદિર ભક્તો માટે આસ્થાનું કેન્દ્ર બની ગયું છે અને હનુમાન જયંતિ નિમિત્તે વિશેષ ધાર્મિક કાર્યક્રમોના આયોજનો કરવામાં આવતા. ભરૂચના ઝાડેશ્વર તુલસીધામ વિસ્તારમાં પણ કષ્ટભંજન હનુમાન મંદિર આવેલું છે અને આ મંદિર ભક્તો માટે આસ્થાનું કેન્દ્ર છે. હનુમાન જયંતિ નિમિત્તે મંદિરને વિશેષ શણગાર કરવામાં આવ્યો હતો અને સવારથી જ ભક્તોએ પણ હનુમાનજીના દર્શન કરવા માટે ભારે ભીડ જમાવી હતી. ભરૂચ જિલ્લામાં હનુમાન જયંતિને લઈ ભરૂચમાં જિલ્લાના તમામ મંદિરોમાં સવારથી જ ભક્તો હનુમાનજીની કૃપા દ્રષ્ટિ મેળવવા માટે દર્શન અર્થે ઉમટ્યા હતા અને મંદિરોમાં મહાઆરતી, મહાપ્રસાદી, વિવિધ ધાર્મિક કાર્યક્રમોના આયોજનો કરવામાં આવ્યા હતા અને ભરૂચ જિલ્લાના તમામ હનુમાનજી મંદિરો ભક્તોથી ઉભરાઈ ઉઠ્યા હતા.
महाबली हनुमत की, रुचि कर लीला राम भगत की। जय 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 रघुनंदन राम, जय जय જય મહાબલી હનુમાન.
दशानन से बलशाली शतानन, अनगिनत बरसाए शिलाखंड। सामना करत लखन रघुराई, और कपीश भी गदा उठाई। उत शठ मायावी भयकारी, राम कपीत सदाचारी। पूर्ण धर्म स्थापना लाई, युद्ध लड़े हनुमत रघुराई।
गाथा महाबली हनुमत की, रुचि कर लीला राम भगत की। जय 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 रघुनंदन राम, જય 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 મહાબલી હનુમાન. ये गाथा महाबली हनुमत की, रुचि कर लीला राम भगत की। જય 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 રઘુનંદન રામ, જય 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 મહાબલી હનુમાન.
दुष्ट दनुज चक्रास्त्रा मारा, किंतु कपीश विफल परहारा। पवन तनय विपत्ति निवारे, काज सवारे संकट टारे।
ये गाथा महाबली हनुमत की, रुचि कर लीला राम भगत की। जय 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 रघुनंदन राम, जय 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 महाबली हनुमान।